રાજકોટની વિવિધ ઇન્ડસ્ટ્રીઝ જોડે એક આયોજન કરવામાં આવ્યું છે જે ઉદ્યોગકારો છે જે નાના ઉદ્યોગકારો છે આ બધા જ લોકોને પડતી નાની મોટી મુશ્કેલીઓ કે વધુમાં વધુ ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે ઝડપથી સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની અંદર લાગુ પડી શકે તે માટે કઈ રીતે એને શું મદદની જરૂર છે તે માટેની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકમાં ખાસ કરીને વિવિધ સંગઠનો દ્વારા થોડા દિવસ અગાઉથી બી પ્રશ્નો મંગાવવામાં આવેલા હતા અને પ્રશ્નના માધ્યમથી અનેક પ્રશ્નોની અંદર કઈ રીતે નિકાલ લવાય તે માટે વિભાગોએ એક સંકલન બેઠક પહેલાથી કરી લીધી છે અને આજના દિવસે અલગ અલગ સંગઠનો હજી બી વધુ ઝડપથી રાજકોટની અંદર વધુ ઇન્વેસ્ટમેન્ટ દેશ અને દુનિયાભરના કઈ રીતે આવી શકે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં વાયબ્રન્ટ ગુજરાતને આ વખતે રીજનલ સમિટમાં આયોજન કરવામાં આવ્યું છે પહેલા મહેસાણા થયું મહેસાણામાં બી ખૂબ જ સફળતાપૂર્વક ગુજરાત ગુજરાતનું આયોજન થયું છે હવે અગિયારમી તારીખે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટનું જે ઇનોગ્રેશન સેશન છે તેમાં દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદર્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ કાર્યક્રમની શરૂઆત કરાવશે

તમામ સેક્ટરની અંદર ખૂબ જ સારી રીતે પ્રોગ્રેસ કરી રહ્યું છે પરંતુ હજી વધુ ઝડપથી કઈ રીતે પ્રોગ્રેસ થઈ શકે તે માટે આજે સૌ વેપારીઓને સૌ ઉદ્યોગકારોને સૌ મેન્યુફેક્ચરરોને વધુ સરળતાથી કામ કરી શકે તે માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્યની ઔદ્યોગિક નીતિની વિવિધ યોજનાઓ હેઠળ આજે દસ હજાર પાંત્રીસ ઉદ્યોગ સાહસિકોને

મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આખી સરકાર રાજ્યના સૌ નાગરિકો સાથે મળીને એમના સપના સાકાર કરવા માટે કામગીરી કરશે આ બાબત એની સંપૂર્ણ માહિતી આપ સૌ લોકોને નવમી તારીખે સાંજે અહીંયા આપવામાં આવશે એની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે પરંતુ હજી બી એમ્બેસી જોડે જેનું કામગીરી ચાલુ છે એટલે નવમી તારીખે સાંજે તમને લોકોને સંપૂર્ણ ડિટેલ્સ આપવામાં આવશે વાયબ્રન્ટ ગુજરાતની જ વાત છે